ઓગણીસ કરોડ પિસ્તાલીસ લાખને ખર્ચે કોઝવે તથા નાળા પર મેજર બ્રિજ અને સ્લેબ ડ્રેઇનની કામગીરી મંજૂર કરવામાં આવી. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની સચોટ રજૂઆતને પગલે સરકાર દ્વારા કામગીરી મંજૂર કરાતા પ્રજામાં આનંદ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જેતપુર પાવી તાલુકામાં પડતી પ્રજાની મુશ્કેલીઓ અંગે હયાત કોઝવે તથા નાળા ઉપર મેજર બ્રિજ અને સ્લેબ ડ્રેઇનની કામગીરી અંગે ધારદાર રજૂઆત કરી હતી કે જેના ભાગરૂપે સરકાર દ્વારા જેતપુર પાવી તાલુકાના વિકાસ અર્થે એક નવો મોરપીંછ ભેટ આપવામાં આવ્યો છે કે જેમાં અંદાજિત ઓગણીસ કરોડ પિસ્તાલીસ લાખની રકમની ફાળવણી કરવામાં આવી છે. જે કામોને મંજૂરી મળતા સમગ્ર પાવી જેતપુર સહિત છોટાઉદેપુર પંથકની પ્રજામાં આનંદની લાગણી ફેલાઈ છે. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે પાવી જેતપુરના વચલી ભીત બાર મોટી ખાંડી રોડમાં બે નંગ મેજર બ્રિજ તથા એક નંગ સ્લેબ ડ્રેઇનની કામગીરી તેર કરોડ સાહીઠ લાખને ખર્ચે, જેતપુર કદવાલ રોડ બે નંગ સ્લેબ ડ્રેઇનની કામગીરી બે કરોડ પંચોતેર લાખને ખર્ચે, ચુલી ભીખાપુરા પાણી માઇન્સ સ્લેબ ડ્રેઇનની કામગીરી એક કરોડ વીસ લાખ, તો વાંકી ભાનપરી હાથી પગલા રોડ સ્લેબ ડ્રેઇનની કામગીરી એક કરોડ દસ લાખને ખર્ચે, જ્યારે ખટાસ ઓલિયા કલમ રોડ સ્લેબ ડ્રેનની કામગીરી એંસી લાખને ખર્ચે મંજૂર કરવામાં આવી છે. કુલ ઓગણીસ કરોડ પિસ્તાલીસ લાખને ખર્ચે આદિવાસી પંથકમાં રસ્તાના કામો સરકાર દ્વારા મંજૂર કરવામાં આવતા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.